હમણાં થોડા દિવસથી જયરામભાઈએ બહાર ફરવા જવાનું નછૂટકે મોકૂફ રાખ્યું હતું. શરદી, તાવ અને ઉધરસની અસર જણાતાં ડૉક્ટરની દવા ચાલુ કરી. વાતાવરણમાં ઉનાળાની શરૂઆત વર્તાતી હતી. ધખતા બપોર બાદ સાંજે ફરવા જવા મન લલચાતું પણ તે નીકળતા નહોતા. ઘરથી બહાર નીકળ્યાને તેમને ખાસ્સા દિવસો થયા હતા એટલે ઘરમાં મન મૂંઝાતું હતું છતાં તેમના ખંડમાં ખૂણામાં પડ્યા રહેતા. સીમા સવાર, બપોર અને સાંજનો નિયત સમય સાચવી જયરામભાઈને કોઈ વાતે ઓછું ન આવે તેનો પૂરેપૂરો ખ્યાલ રાખતી. આમ છતાં તેમના બદલાયેલા વર્તનથી સીમા ચિંતિત હતી. સંદીપ તો તેના કામમાં વ્યસ્ત હતો એટલે તેને પિતાનું આવું બદલાયેલું વર્તન નજરે ચડતું નહોતું. સીમા ઘણીવાર જયરામભાઈના આવા બદલાયેલા વર્તનનો તાગ મેળવવા મથામણ કરતી પણ કંઈ સમજણ પડતી નહોતી. આજે પણ તે બપોરની દવાનો ડોઝ આપવા ગઈ ત્યારે તેમનું વર્તન કંઈ જુદું જણાતું હતું. પહેલાં જેવી વાતો પણ તે કરતા નહોતા. દવા આપી સીમા પપ્પાના બદલાયેલા વર્તન અંગે બાજુના રૂમમાં આવી વિચારતી રહી. શરૂઆતના દિવસોમાં પપ્પા કેટલા સરળ અને નિખાલસ સ્વભાવના હતા જ્યારે આજે તેનાથી બિલકુલ વિરુદ્ધનું તેમનું વર્તન હતું. નિવૃત્ત થયા ત્યારથી જ તેમણે મન અને શરીરને પ્રવૃત્ત રાખવા માટે તેમની મનગમતી પ્રવૃત્તિ શોધી લીધી હતી. વાંચવાની ટેવ તેમને શરૂઆતથી જ હતી. તે ક્યારેક સોસાયટીના ઓટલા પર બેસતા તો ક્યારેક મંદિરના ચોતરે જતા. સાંજે નિયત સમયે બગીચે જઈ સરખી ઉંમરના નિવૃત્તના ગ્રુપમાં જઈને બેસતા. નિવૃત્તિના શરૂઆતના દિવસો તેમને ભારેખમ લાગવા માંડ્યા તે સમયે તેમણે કહ્યું હતું, "બેટા, હું એક ક્ષેત્રમાંથી મુક્ત થયો છું પણ મારે હજી ઘણાં કાર્યો કરવાના બાકી છે." અમે આશ્ચર્ય વ્યક્ત કર્યું ત્યારે તેમણે કહ્યું, "હવે જ મારી ખરી પ્રવૃત્તિ શરૂ થાય છે." અને તે પછી તેઓ તેમની પ્રવૃત્તિમાં જોડાયા. નજીકની હોસ્પિટલમાં જઈ દર્દીઓ સાથે સમય ગાળતા, તેમના સુખ-દુ:ખ જાણી તેમને મદદ કરતા તો ક્યારેક રેલવે, એસટી સ્ટેશને જઈ કોઈને ફોર્મ ભરવાથી માંડીને અજાણ્યા મુસાફરોને શહેરથી માહિતગાર કરી બનતી મદદ કરી દિવસો પસાર કરી લેતા. મંદિરે, લાઇબ્રેરીએ કે સગાને ઘરે નવરાશની પળોમાં અખબારોમાં સાંપ્રત સમસ્યા પર તેમના વિચારો લખી મોકલતા. અખબારોમાં પ્રકાશિત થાય કે ન થાય તે તેમને મન મહત્વનું નહોતું. તો વળી ક્યારેક અખબારમાં આવતા સ્થાનિક જાહેર નિમંત્રણવાળા કાર્યક્રમોમાં પણ હાજરી આપતા.
આમ નિવૃત્ત થયાની શરૂઆતના દિવસોમાં તેમણે તેમની પ્રવૃત્તિ શોધી લીધી હતી. બહારથી જ્યારે ઘેર આવતા ત્યારે તેમના હાથમાં અવશ્ય કંઈ ચીજવસ્તુ રહેતી જ. ક્યારેક બાળકોના રમકડાં તો વળી ક્યારેક બજારની ચટપટી વાનગી લાવી બધાને ખુશ કરતા રહેતા. ઘણીવાર સુજલબહેનને ત્યાં પણ જતા. પણ નેગેટિવ ક્યારેય વિચારતા નહોતા. અહીંની વાત દીકરીને કે ત્યાંની વાત અહીં અમને કરતાય નહોતા. આપણે અમારા સાથે પણ ખપ પૂરતી જ વાત. ક્યારેય તેમણે અમને એવું કહ્યું નહોતું કે અમારા જમાનામાં તો આમ ને અમારા જમાનામાં તો તેમ તેવી નિરર્થક તુલના ક્યારેય કરી નહોતી. ક્યારેક હું તેમના જીવન વિશે જાણવા માંગતી ત્યારે મહેણાં-ટોણાં મારવા સિવાય હળવાશથી વાત કરી લેતા. પિંકી અને મોન્ટુ સાથે બાળક બની જતા. ક્યારેક તેમને ડ્રાઈવર સાથે ગાડીમાં શાળાએ લેવા-મૂકવા પણ જતા તેમજ ઘરના નાના-મોટા કામકાજમાં પણ સાથ-સહકાર આપતા. ખૂબ સમજુ તેમણે મનોવિજ્ઞાનના પુસ્તકો વાંચીને મનને કેળવી લીધું હતું. નિવૃત્તિ બાદ ક્યારેય તેમણે ઘરના કોઈ સભ્યોની કોઈ હિલચાલ પર નજર રાખી નહોતી કે કોઈને દુ:ખ થાય તેવું વર્તન પણ કર્યું નહોતું. તે સારી રીતે જાણતા હતા શરીર સ્વસ્થ રહેશે તો ખરાબ દિવસો જોવા નહીં પડે. આ ઉંમરે ખાવા-પીવામાં સંયમ રાખવો, રોજ સવારે ચાલવા જવું તે તેમનો નિત્યક્રમ હતો. બીજાની જેમ બીમારીમાં તેમણે ક્યારેય સ્પેશિયલ ટ્રીટમેન્ટ મળવી જ જોઈએ તેવી અપેક્ષા રાખી નહોતી. ઘણીવાર સાંજે બગીચેથી આવી તેમના ગ્રુપોમાં થયેલી ચર્ચાઓ અંગે વાતો કરતા અને કહેતા, બેટા સીમા, તમે તો મારી હાજરીથી અકળામણ નથી અનુભવતા ને? આ શું બોલો છો પપ્પા, તમારી હાજરીમાં વળી અમને અકળામણ થતી હશે? ના બેટા, આ તો આજે તમારી બધાની વાત નીકળી કે હવે તો આ ઉંમરે ઘરના બધા સભ્યો આપણી હાજરીથી અકળામણ અનુભવે છે, દૂર ભાગે છે અને વૃદ્ધોથી વાત કરવી ટાળે છે. પપ્પા, પણ દરેક વડીલનો સ્વભાવ, વ્યવહાર અલગ અલગ હોય છે. જો તમે તમારા વ્યવહાર કે સ્વભાવથી અમને ક્યારેય ઓછું આવવા દીધું છે? ખરેખર સીમા બેટા, તું સાચું કહે છે. Respect is commanded, not demanded. વ્યક્તિનું જીવન ને વર્તન જ એવું હોવું જોઈએ કે તેને આપોઆપ આદર પ્રાપ્ત થાય. મોટાભાગના લોકો મને આદર મળવો જ જોઈએ તેવી કઠોર ડિમાન્ડ સાથે રહેતા હોય છે.
જયરામભાઈના ખંડમાંથી ઉધરસના અવાજે સીમાની તંદ્રા તૂટી. તેણે મનને બીજી પ્રવૃત્તિમાં પરોવ્યું. સાંજ પડતાં જ સંદીપને ઘરે આવવાનો સમય થયો. જયરામભાઈ ખંડની બારી પાસે આવી જીવનનો સરવાળો માંડતા હોય તેમ બહાર જોઈ રહ્યા. ગામડેથી વધુ અભ્યાસ માટે આવેલો જયરામ ક્યારે વડીલ બનીને નિવૃત્ત થયો? સમય જાણે સ્વપ્ન બનીને સરી ગયો. શહેરમાં સંબંધીને ત્યાં રહી કોલેજનો અભ્યાસ પૂરો થતાં જ અને શહેરની જ યુવતી સાથે મનમેળ થતાં તેની સાથે લગ્ન કરી લીધા. ગામડે માતા-પિતાને સમાચાર મળતા તેઓ દુ:ખી પણ થયા હતા. તે માતા-પિતા વિરુદ્ધ જઈ લગ્ન કરી શહેરમાં જ સેટલ થયો. સમયના વહેણામાં ભૌતિક સમૃદ્ધિની એક પછી એક સીડી ચઢતો ગયો. પત્નીના સહારે સુખી અને સાધન સંપન્ન બન્યો. બે સંતાનનો પિતા બન્યો. બધી વાતનું સુખ હતું પણ તેમની પત્ની સુખ ભોગવવા ન રહી. સુજલ અને સંદીપ નાના હતા ત્યારે જ તેનું અવસાન થયું. આમ કોઈ મોટી બીમારી પણ નહોતી પણ ડોક્ટર બીમારી પકડી જ ન શક્યા. તે દિવસે દિવસે છોડની જેમ સાવ સુકાતી ગઈ અને એક દિવસે બધાને છોડી ચાલી ગઈ. શરૂઆતના દિવસોમાં જયરામભાઈ ભાંગી પડ્યા તે પછી બંને સંતાનો પાછળ જીવન ખર્ચી નાખ્યું. સુજલ મોટી થઈ ઉંમરે પહોંચતા તેના લગ્ન કરી સાસરે વળાવી. સંદીપને પણ ભણાવીને ધંધે લગાવ્યો અને આમ અન્ય કોઈ કામ ન રહેતા જીવનના બાકી દિવસો પસાર કરતા રહ્યા. સંદીપ ઉંમરે પહોંચતા તેમજ ધંધામાં પણ હવે તે સેટલ હતો એટલે જયરામભાઈને તેને એક બંધનમાં બાંધવાની ઈચ્છા થઈ. એક સવારે દીકરા સામે ઈચ્છા વ્યક્ત કરતા બોલ્યા, "બેટા સંદીપ, મારો મિત્ર જય દલાલને તો તું ઓળખે છે ને?" સંદીપ બોલ્યો, "હા પપ્પા, પેલા આણંદવાળા જ ને?" "હા બેટા, એ જ. એક દિવસે અચાનક મળ્યો હતો. વાતમાંથી વાત નીકળતા તેની દીકરી શ્યામલ માટે પૂછ્યું છે. કુટુંબ સારું છે, છોકરી પણ આપણે જોઈ છે. આમ તો એ મારો મિત્ર જ એટલે હું તેને સારી રીતે ઓળખું છું. છોકરી પણ દેખાવડી અને ગુણવાન છે એટલે મેં એ દિવસે જય દલાલને કહ્યું કે અમને તો આ સંબંધ મંજૂર છે. સંદીપ બેટા, સંસાર તારે ચલાવવાનો છે એટલે તને પૂછ્યા પછી જ આગળ વધીશું. મેં તેને પછી જવાબ આપવા જણાવ્યું છે. જો તારી ઈચ્છા હોય તો અરે હા પપ્પા, સારું થયું તમે મને પૂછ્યા વગર તેમને જવાબ ન આપ્યો. હું પણ તમને કેટલાક સમયથી એક વાત કહેવા માંગતો હતો પણ અનુકૂળ સમયની રાહ જોતો હતો. આજે જ્યારે વાત નીકળી છે તો હું કહું છું. હું જ્યારે કોલેજમાં હતો ત્યારે મારા સાથે અભ્યાસ કરતી સીમા સાથે મારો પરિચય થયો હતો. અમે બંને નજીક આવતા એકબીજાને કોલ આપ્યો છે. સીમા મને ગમે છે, તમે પણ તેને જોઈ છે. અમે બંને લગ્ન કરવા માંગીએ છીએ. બસ તમારા આશીર્વાદની જરૂર છે. દીકરાની વાત સાંભળી જયરામભાઈના હૃદયને આઘાત અનુભવ્યો. મિત્રની દીકરીને ઘરમાં વહુ તરીકે જોવાની તથા લગ્ન થતાં મિત્રતામાં ઘનિષ્ઠતા રહેશે તેવી તેમની આશા હતી. પણ પોતાની ઈચ્છા પ્રમાણે દીકરાના લગ્ન ન કરાવી શક્યો તેનો વસવસો મનમાં જ રહી ગયો. આમ છતાં મન મનાવી બધું ભૂલી સમય સાથે તાલ મિલાવતા રહ્યા. સમયની રેત સરતી રહી. જયરામભાઈ પ્રોફેસરના વ્યવસાયમાંથી નિવૃત્ત થયા. શરૂઆતના દિવસો તો અવનવી પ્રવૃત્તિઓથી સુખ-ચેનમાં પસાર થતા ગયા. પણ જેમ જેમ ઉંમર વધતી ગઈ તેમ જાણે એમનું આજુબાજુનું ક્ષેત્ર સીમિત થતું ગયું હોય તેમના સ્વભાવમાં બદલાવ આવતો ગયો. તેમના બદલાયેલા આ હાવભાવથી સીમાને ચિંતા થતી હતી. તે નાની નાની વાતમાં પણ ખોટું લગાડતા હતા. તેમને સતત એવો ભાસ થયા કરતો કે તેનો સંદીપ તેમનાથી દૂર જતો હતો અને તેનું મુખ્ય કારણ પણ સીમા જ હતી. આવા આડા વિચારો કરી જયરામભાઈ દીકરા-વહુથી દૂર જઈ રહ્યા હતા. તે કારણે સતત એકલતા અનુભવતા. દીકરા-વહુના વર્તનને તે ચકાસતા રહેતા. નાની સરખી વાતમાં ઓછું આવી જતું તેમ છતાં કંઈ કહી શકતા નહોતા અને આમ એકલા એકલા મનના વિચારે દુ:ખી થયા કરતા. સંદીપની ગાડીનો અવાજ આવતા જયરામભાઈના કાન સરવા થયા. બારી પાસેથી ઝડપથી પથારીમાં આવી ગયા. સંદીપ જેવો ઘરમાં દાખલ થયો ત્યાં તે ઉધરસ ખાવા લાગ્યા. તેમણે ઉધરસ ખાતા જોઈ સંદીપે સીમાને પૂછ્યું, હવે કેવું છે પપ્પાને, નિયમિત દવા લીધી છે?
સીમાનો અવાજ ધીમો હતો એટલે જયરામભાઈ દીવાલ પાસે જઈ કાન માંડી સાંભળી રહ્યા. સીમા બોલી, "સંદીપ, પપ્પાનું વર્તન આજકાલ કંઈ અજુગતું લાગે છે. તમે કંઈ પૂછતા નથી? આપણાથી નારાજ હોય તેવું જણાય છે." "ના ના, એવું કંઈ નથી. પપ્પા તો ખૂબ જ સમજુ છે અને આપણે એવું તે શું કર્યું છે કે તેઓ આપણાથી નારાજ થાય?" સંદીપ તેના કામકાજમાં વ્યસ્ત રહેતો હતો એટલે તેણે સીમાની વાત સહજતાથી લીધી. "ન જાણે કેમ મને એવું લાગે છે. તમે પૂછો તો ખરા કે તેમને કંઈ ઓછું તો નથી આવ્યું ને?" સીમાએ ચિંતા વ્યક્ત કરી. "તેમની તબિયત અત્યારે ઠીક નથી, બહાર નીકળી શકતા નથી એટલે મન મૂંઝાતું હશે. બાકી તું કહે તેમ આપણાથી તેમને શું ઓછું આવે? આમ છતાં હું પપ્પા સાથે વાત કરીશ. હું નથી માનતો કે એમને આપણાથી મનદુ:ખ હોઈ શકે. ખરેખર તમારા કહેવા મુજબ જ હોય તો કેવું સારું! આપણા પપ્પા કેટલા સારા છે. ક્યારેય ઊંચા અવાજે બોલ્યા નથી. મને તેમની દીકરીની જેમ રાખે છે. આપણા બાળકોને પણ કેટલો વહાલ કરે છે. આજે જે કંઈ આપણે ભોગવીએ છીએ એમના લીધે જ. હવે આપણા લીધે તેમને દુ:ખ ન પહોંચવું જોઈએ. ખરેખર સીમા, તું સાચું કહે છે. મારે પપ્પાને થોડો સમય આપવો જોઈએ. તેમની પાસે બેસી તેમની વાત સાંભળવી જોઈએ. આ ઉંમરે તેમને એકલું લાગે તે સમજી શકાય છે. અત્યારે જ તેમને આપણી હૂંફની જરૂર છે. અમારા ખાતર, અમને ભણાવવા ખાતર તેમણે આખી જિંદગી ખર્ચી નાખી. હવે એમની સેવા કરવી, તેમના સુખ માટે મારે ખડેપગે રહેવું જોઈએ. તેમણે મારે માટે કેટલું બધું કર્યું છે. સંદીપનો અવાજ ભારે થયો. દીકરા-વહુની વાત ચોરીછૂપી દીવાલ પાછળથી સાંભળી રહેલા જયરામભાઈ ગળગળા થઈ ગયા. તે એકલા એકલા રડી પડ્યા. અને અત્યાર સુધી તે દીકરા-વહુ વિશે કેવા આડા વિચારો વિચારતા રહ્યા હતા. તેમના આવા આડા વિચારોથી તે પોતે પણ દુ:ખી થયા અને બીજાને પણ દુ:ખી કર્યા હતા. તેમના જીવનમાં અજવાળું જ અજવાળું હતું પણ તે જાણી જોઈને અંધકારમાં ધકેલાતા રહ્યા. દીકરો-વહુ ચાકરી કરે તેની પાસે જ રહે તેવા ઈરાદાથી માંદગીનો ડોળ કરી ખંડમાં એકલા એકલા રીબાતા રહ્યા. ખેર, જાગ્યા ત્યારથી સવાર.
દીકરો તેમની પાસે આવે તે પહેલાં જ તે દીકરા વહુ જ્યાં વાતો કરતા હતા ત્યાં આવી ગયા. તેમની આંખમાં ઝળઝળિયાં આવી ગયા. તેમણે દીકરા વહુ પાસે નિખાલસ થઈ તેમની બધી વાત કહી સંભળાવી. સંદીપ અને સીમા જયરામભાઈની વાતો સાંભળી હસી પડ્યા. દીકરા વહુના હાસ્ય સાથે જયરામભાઈ પણ જોડાયા અને ઝાડ આખું સુકાતું જતું હોય ત્યારે કોણ જાણે કઈ રીતે વળી એકાદ નવી કૂંપળ નીકળે અને જિંદગી નવી દિશામાં ખીલવાનું શરૂ કરે તેમ જ જયરામભાઈ હળવા ફૂલ બની ગયા. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.